નમસ્કાર કિસાન મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આ સામે તમે જે ભેંસ જોઈ રહ્યા છો તે આજે અમારી વચ્ચેથી જઈ રહી છે, એટલે કે જઈ રહી છે એટલે કે ડેરીમાં જઈ રહી છે, મહેસાણા ડેરીમાં બ્રીડિંગ માટે. તે બ્રીડિંગ માટે તેના રિપોર્ટ કરવામાં આવ્યા હતા, લોહીનો સેમ્પલ બધું, તેની બોડી સ્ટ્રક્ચર, તેનું ટોટલ બોડીની તપાસ કરવામાં આવી હતી. લોહીના રિપોર્ટ બે વાર કર્યા હતા, બધામાં જ પોઝિટિવ અને સારો રિપોર્ટ આવ્યો હતો. તો ડેરીવાળા ડૉક્ટર સાહેબે ભેંસને પસંદ કરી, તેના શિંગડા પણ સારા છે, તો આજે લેવા આવી રહ્યા છે. તમે જુઓ, અમારી પાસે આ છેલ્લો દિવસ છે. આમ જોવા જઈએ તો આનું નામ અમે જ્યારે નાની હતી ત્યારે સરસ્વતી પાડ્યું હતું અને ખૂબ જ સારી ભેંસ. મારી લાઈફમાં તો પહેલી વાર આટલું દૂધ દોવા આપે એટલું મેં ભેંસ જોયેલી અને લોકો પાસે પણ સાંભળેલું કે આટલું દૂધ સારું કાઢે. હવે આપણે ડેરીમાં આપી છે તો વધારે તો કંઈ કહેવાય નહીં. આજે મારા ખ્યાલ પ્રમાણે 15-20 મિનિટ જ આપણી પાસે રહેવાની છે. તેની ચોપડીની તપાસ કરી હતી, ચોપડી પણ એકદમ પતળી છે તેવું ડૉક્ટરનું કહેવું છે. હવે આ ભેંસની જે ખાસિયત હતી એ ખાસિયત તો તેનું બીજદાનની છે. 4 પેઢીથી આમાં બીજદાન થયેલું છે. એનીમાં પણ બીજદાન હતું, એનીમાં બીજદાન ને એનીમાં એવી રીતને બીજદાન મુકાવેલું, એટલે ઓલાદ પણ સુધારેલી હતી. અને આની માનું પણ 8 લીટર જેટલું દૂધ હતું. હવે આ જે ભેંસની વાત કરીએ તે પ્લસ પોઈન્ટ તો ડૉક્ટર દ્વારા પસંદ કરવામાં આવી તો તેમાં પહેલું તો વેતર, એનું પહેલાં જ વેતરમાં એક ટાઈમનું 9 લીટરને 200 ગ્રામ જેટલું દૂધ એને એક ટાઈમનું કાઢી હતું. અત્યારે વિયણે 14 મહિના જેટલા સમય થઈ ગયો છે, છતાં પણ અત્યારે એક ટાઈમનું 5થી 6 લીટર જેટલું દૂધ આપે છે. એમાં પણ બીજદાન કરાવેલું છે. હવે જો ગાભણ નીકળે તો બરાબર છે, એ તો ડૉક્ટર કે અમારી પ્રોસેસ પ્રમાણે અમે આગળ વધશું.
એટલે આપણે આ ભેંસની તો ખાસ વાત એટલે કરવી કે આજે અમારી વચ્ચે છેલ્લો દિવસ છે, છેલ્લી 15-20 મિનિટ જ છે અમારી પાસે. તેના આંચળ પણ સારા હતા, પછી તે શાંત સ્વભાવની પણ હતી. તેની નસો તમે જોઈ શકો. પહેલાં વેતરમાં એક ટાઈમનું 9 લીટર ને 200 ગ્રામ દૂધ જ્યારે કાઢ્યું હોય અને દોવાની પણ મજા આવતી. એક ગાય દોવો એના કરતાં એક ભેંસ દોવાની ખૂબ જ મજા આવતી. અમારે પણ ડૉક્ટરે અમને 3 વાર અમારી પાસે બેઠક કરી, અમને સમજાવ્યા, છતાં પણ અમારે નથી જ આપવી. પણ ડૉક્ટરે અમને એ રીતની વાત કરી કે આ ભેંસ તમારી પાસે રહેશે તો એક તમારો ફાયદો છે, પણ જો તમે અમને આપશો તો અમે આખા જિલ્લામાં ફાયદો ખેડૂત મિત્રોને કરાવશું, હજારો લાખો ખેડૂત મિત્રોને ફાયદો થશે. એ વિચારીને અમે એ પોઈન્ટ ઉપર જ અમે આ ભેંસ આપી, કારણ કે વારંવાર આવી ભેંસ આપણને નહીં મળતી. આપણને પણ ખબર છે કે આવી સારી ભેંસ ના મળે. તેના આંચળ પણ સારા હતા. આજ સવારે દોઈ છે, એક ટાઈમનું 5થી 6 લીટર જેટલું દૂધ આપે છે. તમે જુઓ, એકદમ ગરીબ છે, દોવામાં પણ સારી છે. તો હવે વધારે તો આપણે શું વાતો કરીએ, પણ બધા ખેડૂત મિત્રોનો ફાયદો ધ્યાનમાં રાખીને મેં આ ભેંસને આપી છે. એટલે હવે આપણી વચ્ચેથી જે રહી છે ને ગાડી પણ આવી ગઈ છે. તો છેલ્લી વાર જોઈ લો, આ ભેંસ નાની હતી ત્યારથી 2 મહિના તેની માનું દૂધ પાયું હતું. પણ હવે વધારે જે આપણે વાતો કરીએ એટલી ઓછી પડશે એવું મને લાગી રહ્યું છે. એટલે હવે વધારે આપણે કંઈ વાતો કરવી નથી અને ડૉક્ટરને ડેરીમાં આપી છે તો તે સાચવશે એવી આપણે આશા રાખીએ. અને કિંમતની વાત કરીએ તો કિંમત પણ ડૉક્ટર સાહેબે આપણને સારી એવી આપી છે. બે ભેંસો અને એક ગાય લઈ શકીએ એટલી કિંમત મને આપી છે. 60-60 હજારની આપણે બે ભેંસો લાવીએ, 60-65 હજારની, અને એક ગાય લઈએ 4-5 લીટર દૂધ જેટલી, તો પણ આવી જાય એટલી કિંમત આલી છે. તો બસ ડાલિયો આવી ગયો. તો હવે વધારે કંઈ નથી કહેવું. તો બધા ખેડૂત મિત્રો, તો આ ડાલિયો આવી ગયો.